क्या बोला? 0 से 1 घंटे का 50 रुपये।
एक घंटे का 50। 350 रुपये।
थोड़ा कम करना यार, थोड़ा यार रस्ते लेट हो गया मैं।
0 से 1 घंटे के 50।
कितना?
0 350।
350। 300 दे देना।
पूरा एक घंटा का चला जाएगा। 5-10 मिनट रहता था ले लेते। फटाफट और
300 दे दो ना, चलेगा, दे दो ना 300 यार।
नहीं चलेगा ना, 10-15 मिनट रहता था हम छोड़ देते, पूरा एक घंटा है ना।
क्यों?
10-15 मिनट रहता था हम छोड़ देते, तभी 10 मिनट बेसी जा रहा है।
खेला है तो ये भी खेला तो है।
यहाँ बोर्ड लगा है, एक वहाँ बोर्ड लगा है और एक वहाँ बोर्ड लगा है। एसएमसी में चले जाने का ना, यही सवाल पहले पूछने का ना, गाड़ी लगाने से पहले।
तुमको ऐसे नहीं देख के तो लगा यार।
वो थोड़ी देख के लगाए हो, ये यहाँ का बोर्ड लगा है, वहाँ का 3 बोर्ड लगा है, यहाँ से वहाँ तक एसएमसी का पीछे का।
तो यहाँ एसएमसी का पार्किंग नहीं
હું થયો
नहीं
है।
પહેલા તો ના પાડી, બધાને કહીને જ ચાવી લઈએ છે ને મારા બાપુ.
10 बार बोल रहा हूँ यार, पहले पूछना चाहिए ना।
ये इसमें 25 रुपये लिखा है, अभी 6 कलाक के 25 रुपये लिखा है।
मैं उधर लिखा है, उधर चले जाने।
અહીંયા તો મને ચાવી લીધી તમારી પાસે, બધાને કહીને જો અત્યારે ચાવી આપે બધાને કહીને લઈએ છે, બરોબર છે. પણ 0 થી 1 કલાકના 50 થયા. તમે બી આવે છો, તમને બી એમ જ કીધું 0 થી 1 કલાકના 50.
એક કલાકના 50, ત્યાં 25 રૂપિયા લખ્યા છે એટલા માટે કે છે.
હા, અરે એનું જવા દો તમે. તમને જે બોલે જબાનની કિંમત હોય ને, જબાનની જે કિંમત હોય એ કીધેલું છે. તમને ગાડી ચાવી લીધી તો ગાડી લઈને આવે, તમે કીધું એ જવા દો.
આ જો આ બોર્ડ, આ બોર્ડ મારેલું છે ભાઈ, એટલા માટે અમે લોકો કહે છે.
મેં તમને કીધું ને. અરે મારા ભાઈ, તમને હું કીધું, તમે આવ્યા ચાવી લીધી ત્યારે તમને કીધું, તમારી ભૂલ તમારે બીજા નહીં મૂકવાની બાપુ, બસ.
हाँ गाड़ी लेने क्या जरूरत।
તમને એવું લાગે તો કલાક થયા 7 રૂપિયા 30 રૂપિયા હિસાબથી ટોટલ મારો કેટલા થયા
તો 0 થી 6 કલાકના 25 રૂપિયા લખ્યા છે.
તમે? હા, તો 30 રૂપિયા હિસાબ મારો, તમારી ઈચ્છા પૂરી કરી દેવી.
હું 30 રૂપિયાથી
ખોટું તમે હું કામ ટેન્શન લે બાપુ, બરાબર ને ભાઈ?
30 રૂપિયાથી 6 કલાક 7 કલાક 210 રૂપિયા હતા, પણ 25 રૂપિયા લઈ ગયો છે અત્યારે.
બસ કેટલા લે? કેટલા તમે લીધા? કેટલા લીધા?
હે
કેટલા તમારી કને?
350 રૂપિયા. અરે રેવા દો, કઈ કઈ ના કઈ વાંધો નહીં, રેવા દો હમણાં.
150 રૂપિયા રિટર્ન અપાઈ દો. એટલા થતા હોય તમારા હિસાબે કહી દો, 100 થાય, 50 થાય, તમારે કેટલા થાય?
હા હા વાંધો નહીં, કહું 5 મિનિટ આપો ને, એક કામ બતાવીને કહું.
તમે કહેતા 50 રૂપિયા થાય, 50 રૂપિયા ચાલ ભાઈ, તમને 300 પાછા આપી દઈએ, વાત પૂરી કરી દઈએ, બરોબર ને?
5 મિનિટ માફ કરો હાલા.
તમે એક્સ્ટ્રા પૈસા લીધા ને એટલા માટે કે છે, બીજું કંઈ નહીં.
તમને પાછા અપાઈ દઈએ બાપુ, પછી બીજું તો શું કેવું બોલો.
ફરીથી નહીં જોઈએ ભાઈ અમારા પૈસા. અમે તમને પૈસા જોઈએ તો અમે ફરીથી આપીએ તમને, અગર એક્સ્ટ્રા પૈસા જોઈએ તો.
જો એક વસ્તુ સાંભળ, અમે મજૂર માણસ, અમે તો અહીંયા કામ કરીએ છીએ, બરોબર છે.
એમ આમ નહીં, બરાબર.
અમને તો ઉપર જે કીધું એ થાય,
એ સાહેબ તમે કેટલા રૂપિયા લો જો તો સહી યાર, તમે યાર.
તમે આટલા બધા લો છો યાર, એસએમસીની પાર્કિંગ છે ત્યાં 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 બોર્ડ માર્યું છે.
પાછા અપાઈ દઈએ છીએ બાપુ, વાત પૂરી થઈ જાય. હવે ખોટું લંબાઈ. હા, વાત સાંભળો તમે
મારી વાત સાંભળો, ત્યાં પાછળ બોર્ડ માર્યું છે 0 થી 6 કલાકના 25 રૂપિયા, ને તમે અમારી પાસેથી 0 થી 1 કલાકના 50 રૂપિયા લઈશો,
બાપુ, આ માર્કેટ એરિયો છે, તમને પોતે તમે તમારે પોતે ચલાવતો હોય બાપુ, આવું થાય ને.
તો આટલા બધા પૈસા યાર.
वो ने पार्किंग पैसा ज्यादा ले लिया बोले। हाँ। बोले बाहर 25 रुपया लिखा है ना, ये कितना इतना हो रहा है।
हेलो तनुजा जी, वो जरा फोन दे ना घर में अमरीन को।
क्या हुआ?
हाँ।
પૈસા જ્યાદા લઈ લે.